હેલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, કેમ છો? આજના નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે અને આશા કરું છું કે તમે લોકો મજામાં જ હશો. તો ફ્રેન્ડ, સવારના 10:30 વાગ્યાનો ટાઈમ થયો છે, ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે. બસ હવે મારે કરવાની છે રસોઈ અને બે ત્રણ બીજી વસ્તુ એક્સ્ટ્રા કરવાની છે, જેમ કે ચાનો મસાલો છે અને adadiyapak છે. તો ચલો એની પ્રિપરેશન સ્ટાર્ટ કરીએ અને સાથે સાથે રસોઈ બી કરતા જઈએ.
તો ફ્રેન્ડ, 2-3 દિવસ પહેલાં ઘરઘંટી નીકાળી હતી ત્યારે મેં અડદની દાળ પીસી લીધી હતી. તો અહીંયા અડદની દાળ 500 ગ્રામથી થોડી ઉપર હતી અને કરકરો એનો લોટ દળવાનો છે. તો બસ હવે આપણે આમાં સૌથી પહેલાં ધ્રાબો આપશું અને પછી એને અડધી કલાક માટે રેસ્ટ દેશું. તો અહીંયા ધ્રાબો આપવા માટે સૌથી પહેલાં અડધો કપ જેટલું દૂધ લેવાનું છે. દૂધ ફ્રીજનું એકદમ ઠંડુ નથી લેવાનું. જો ઠંડુ ફ્રીજનું દૂધ હોય તો તેને થોડું ગરમ કરી લેવાનું છે. અને અહીંયા એક મોટી ચમચી મેં ઘી નાખેલું છે. નાની ચમચી હોય તો 2 ચમચી નાખવાનું છે. ઘીની ક્વોન્ટિટી અહીંયા સરખી રીતે વ્યવસ્થિત લેવાની છે અને પછી બેને મિક્સ કરીને ગરમ કરવાનું છે. બહુ નથી ઉકાળવાનું, થોડું ગુનગુનું ગરમ થાય અને ઘી ઓગળી જાય તેટલું ગરમ કરી અને પછી બે મિક્સચરને લોટ સાથે મિક્સ કરવાનું છે, જેનાથી લોટનું ટેક્સચર છે તે કણીદાર બને છે અને એને ધ્રાબો આપવાનું કહેવામાં આવે છે. ધ્રાબો આપવો જરૂરી નથી, તમે ધ્રાબા આપ્યા વગર પણ અડદિયા બનાવી શકો છો, પણ એક ટ્રેડિશનલ પ્રોસેસ અડદિયાની છે, તેમાં ધ્રાબો આપીને અડદિયા બનાવવામાં આવે છે, જેનાથી અડદિયાનું જે ટેક્સચર છે તે કણીદાર બને છે. તો ફ્રેન્ડ, અહીંયા બે હાથે મસળીને લોટ, ઘી અને દૂધ ત્રણેય મિક્સ કરવાના છે. adadiyapak એ ગુજરાતની ટ્રેડિશનલ સ્વીટ છે, જે શિયાળામાં હરેકના ઘરમાં બનતી જ હોય છે. અડદિયા પાકમાં શક્તિવર્ધક વસાણાઓ નાખવામાં આવે છે, જે શરીરને અંદરથી ગરમ કરે છે, ઇમ્યુનિટી વધારે છે અને હાડકાને મજબૂત કરે છે. તો ફ્રેન્ડ, અહીંયા સરખી રીતે લોટને મસળી દીધો છે. હવે એને દબાવી અને અડધી કલાક, કલાક કે 2 કલાક, તમારી પાસે જેટલો ટાઈમ હોય એટલો રાખી અને ધ્રાબો આપવાનો છે. તમે 10 મિનિટ પણ એને રાખી શકો છો અને ત્યાં સુધીમાં આપણે બીજા કામ કરી લઈએ, જેમ કે મારે બનાવવાનો છે ચાનો મસાલો. ચા પણ શિયાળામાં વધારે જ પીવાય છે, એટલે મસાલો ખાલી થઈ ગયો છે. તો સૌથી પહેલાં મેં અહીંયા લીધી છે ઇલાયચી. આ ઇલાયચી હું ડીમાર્ટમાંથી લાવી છું. તો 2 પેકેટ ઇલાયચીના લીધા છે, 20 ગ્રામનું I think એક પેકેટ છે. અને થોડી મારી પાસે ઇલાયચીના દાણા પણ પડેલા છે, તો એ બી નાખીશ. તો ફ્રેન્ડ, હું જે બી રેસીપી બનાવું છું એ મોસ્ટલી અંદાજે જ બનાવું છું, નાપ સાથે બહુ ઓછી બને છે. તો આજે તમને અંદાજે જ કહી દઉં છું કે હું કેવી રીતે અંદાજ નીકાળું છું. અહીંયા જેટલી ઇલાયચી છે એટલા એના અડધા દાણા લીધા છે ઇલાયચીના, અને ઇલાયચીના દાણા છે એટલા જ મેં લવિંગ લીધા છે, અને જેટલી ગ્રીન ઇલાયચી છે એટલા મેં કાળા મરી લીધા છે. દેખાવમાં તમે જોઈ શકો છો કે સેમ લાગે છે. અને જેટલી ઇલાયચીના દાણા છે એટલા જ મેં તજ લીધા છે. અને અહીંયા 2થી 3 મોટી ઇલાયચી લેવાની છે, પણ મારી પાસે અત્યારે મોટી ઇલાયચી ખતમ થઈ ગઈ છે. આ છેલ્લી 4-5 બચી છે અને એ એકદમ ઝીણી ઝીણી છે. તો મેં અહીંયા બધી ઇલાયચી લઈ લીધી છે અને એને ફોલીને નાખવાની છે.
અને પછી એમાં નાખશું વલિયાળી. તો વલિયાળીની ક્વોન્ટિટી બી ગ્રીન ઇલાયચી જેટલી જ લેવાની છે. તો એવી રીતે અંદાજે જ હું બધું નાખું છું. અને પછી અહીંયા મેં એક જાયફળ લીધું છે અને જાવિત્રીના 2-3 ફૂલ લીધા છે. જાયફળ અને જાવિત્રીનો ટેસ્ટ સેમ જ હોય છે, કારણ કે જાવિત્રી જાયફળનું એક ફૂલ જ છે. હવે બધાને આપણે મીડિયમ ટુ સ્લો આંચ ઉપર 2થી 3 મિનિટ રોસ્ટ કરશું. શેકવાનું એટલા માટે છે કે એમાં જે મોઇશ્ચર હોય તે ઉડી જાય અને આપણો મસાલો લોંગ ટાઈમ સુધી બગડે નહીં, ફ્રેશ રહે. અને ફ્રેન્ડ, જો તમારી પાસે ઇલાયચીના દાણા ન હોય તો એલચીની ક્વોન્ટિટી તમે વધારી શકો છો. અને હવે જો ફ્રેન્ડ, અહીંયા ઓલમોસ્ટ બધું શેકાઈ ગયું છે, 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને સુગંધ પણ સરસ આવવા માંડી છે. તો અત્યારે ગેસને બંધ કરીશ અને ગેસને બંધ કર્યા પછી પણ આપણે થોડી વાર માટે એને હલાવવાનું છે, કારણ કે જે લોઢી છે તે ગરમ હોય છે. અને પછી જે બી બોટલ નીકાળી હતી મસાલાની એ બધી પાછી જગ્યાએ મૂકી દઈશ, કારણ કે મારે હવે અહીંયા adadiyapak માટે થોડી તૈયારી કરવાની છે. તો ફ્રેન્ડ, બધું સાથે સાથે સમેટતી બી જાઉં છું એટલે કિચન વધારે ફેલાય નહીં અને વચ્ચે વચ્ચે આને પણ હલાવું છું. હવે જ્યાં સુધી મસાલો ઠંડો થાય ત્યાં સુધી હું ફટાફટથી શાક સુધારી લઈશ, કારણ કે રસોઈ તો બનાવવાની જ છે. તો અહીંયા આજે બનવાનું છે કોબી, બટેટા અને વટાણાનું શાક. અત્યારે શિયાળો છે એટલે કોબી બહુ જ ફાઇન ફ્રેશ આવે છે, તો ફટાફટ કટિંગ થઈ જાય છે. અને અહીંયા મેં શાક પણ વઘારી લીધું છે, સાથે સાથે મેં ભાત મૂકી દીધા છે અને હવે દૂધ પણ આવી ગયું છે, તો તેને બી ગરમ કરી લઈશ. આમ આજે રસોઈની કોઈ ઉતાવળ નથી, કારણ કે હસબન્ડ અને પાર્થિલ બે 2:30-3 વાગે આવશે, પણ મારે અડદિયાનું કામ પણ લાંબુ ચાલશે એટલે રસોઈ સાથે સાથે કરતી જ જાઉં છું. હવે હું જે અડદિયાનો આપણે ધ્રાબો આપ્યો હતો તેને પીસી લઈશ. પીસવાની જગ્યાએ તમે તેને ચાળી પણ શકો છો, પણ પીસવાનું વધારે ઇઝી પડે છે. પીસવાથી કે ચાળવાથી લોટનું જે ટેક્સચર છે તે એક સરખું થઈ જાય છે, કારણ કે એમાં ઘી અને દૂધ નાખ્યું હતું એટલે તેમાં દાણા દાણા જેવું ટેક્સચર બન્યું છે અને તે બધા દાણા છે તે અનઇવન છે, કોઈ મોટા છે કોઈ નાના છે, તો પીસવાથી જે એનું ટેક્સચર છે તે એક સરખું થઈ જાય છે. તો ફ્રેન્ડ જુઓ, અહીંયા બધું પીસાઈ ગયું છે અને તમે જોઈ શકો છો દેખાવમાં એક સરખું એનું ટેક્સચર થઈ ગયું છે. હવે આ લોટને સાઈડમાં મૂકી દઈશ અને આજે adadiyapak હું ખાંડના બનાવવાની છું, તો ખાંડને બી થોડી પીસી લઈશ. તો ફ્રેન્ડ, adadiyapak બનાવવાની પણ ઘણી બધી અલગ અલગ પ્રોસેસ છે. ઘણા લોકો ગોળના બનાવે છે, ઘણા લોકો ખાંડની ચાસણી કરીને બનાવે છે, પણ હું અહીંયા ઉપરથી જેમ મગજ બનાવે છે તેવી રીતે જ કાચી ખાંડ નાખીને adadiyapak બનાવું છું. તો અહીંયા ખાંડને મેં પીસી લીધી છે અને પછી હવે અહીંયા દૂધ મૂકી દઈશ. બે દૂધ લઉં છું એટલે એક દૂધ થઈ ગયું અને બીજું દૂધ બાકી હતું તો તે મૂકી દીધું. અને સાથે સાથે અહીંયા શાકનો જે મોટા ગેસ ઉપર હતું તેમાંથી તેને નાના ગેસ ઉપર ટ્રાન્સફર કરી દઈશ અને મોટા ગેસ ઉપર હું બનાવીશ adadiyapak.
કારણ કે મોટો ગેસ ખૂણામાં છે અને અડદિયાનો જે લોટ શેકવાનો છે તેમાં 20થી 22 મિનિટ ટાઈમ લાગશે, એટલે હલાવવો ઇઝી પડે. તો ફ્રેન્ડ, અહીંયા સૌથી પહેલાં કડાઈમાં ઘી લેવાનું છે. કડાઈ બને એટલી જાડી બોટમની લેવાની છે અને અહીંયા 4-5 મેં મોટા ચમચા ઘી નાખેલું છે. જો તમારો લોટ 500 ગ્રામ હોય તો 300થી 400 ગ્રામની વચ્ચે ઘીની જરૂરત પડે છે. તો ફ્રેન્ડ, અહીં મેં ઘી અંદાજે જ લીધું છે અને ઘી ગરમ થાય પછી તેમાં બધો લોટ નાખી દેવાનો છે અને બંનેને મિક્સ કરી દેવાનું છે. લોટ આખો ભીનો થઈ જાય એટલું ઘી હોવું જરૂરી છે. તો લોટના ટેક્સચર ઉપરથી જ તમને ખબર પડી જશે કે આમાં ઘીની જરૂરત છે કે નહીં. તો ફ્રેન્ડ, અહીં લોટ ઘીથી ભીનો તો થઈ ગયો છે, પણ લોટ હજી છૂટો છૂટો છે. લોટ ઘીમાં પલળી અને લંપ જેવો બની જાય ત્યાં સુધી એમાં ઘી મિક્સ કરવાનું છે. તો અહીંયા 2 મોટી ચમચી પાછું મેં ઘી નાખ્યું છે અને જરૂરત પડે તો પાછું નાખશું, પણ એનું જે ટેક્સચર છે લોટ અને ઘીનું બે એનું એક લંપ જેવું બનવું જોઈએ, છૂટું છૂટું ન હોવું જોઈએ. તો ફ્રેન્ડ, અહીંયા હજી પણ મને થોડી ઘીની જરૂરત લાગે છે, તો થોડું ઘી નાખી દઈશ અને બસ હવે થઈ જશે. સ્ટાર્ટિંગમાં તમને થોડું હલાવવામાં, લોટને શેકવામાં હેવીનેસ લાગશે, કારણ કે હજી લોટ કાચો છે, પણ જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તેમ તે હલકો થતો જશે. અને હવે એમાં નાખશું આપણે ગુંદર. તો ફ્રેન્ડ, અત્યારે ગુંદર નથી નાખવાનું, પણ અહીંયા જે ગુંદ છે મારી પાસે તે જાડું છે, તો એને મારે પીસવાનું બાકી છે, એટલે હું અહીંયા એને ખાંડી નાખીશ, એટલે થોડું એ બારીક થઈ જાય. તો તે કામ હું લોટ શેકતા શેકતા કરીશ. લોટ શેકાઈ જાય પછી એમાં ગુંદ નાખવાનું છે. લોટ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનો છે. 20 મિનિટ થઈ ગઈ છે અને લોટ ઓલમોસ્ટ હવે શેકાવા જ આવ્યો છે. થોડો બ્રાઉનિશ થવા દેવાનો છે, ડરવાનું નથી, કારણ કે જો લોટ સરખો નહીં શેકાય તો adadiyapak કાચો લાગશે. હવે લોટ શેકાઈ જાય પછી તેમાં નાખવાનું છે ગુંદ. લોટમાં ઘીનું પ્રમાણ વધારે છે એટલે ગુંદ તેમાં જ ફ્રાય થઈ જશે. જુઓ ફ્રેન્ડ, ગુંદ ફૂલવા લાગ્યું છે. ગુંદ ફૂલીને એની સાઇઝથી 3 ગણું થઈ જતું હોય છે. તો તમે જોઈ શકો છો કે ગુંદના બબલ્સ બનવા માંડ્યા છે. તો અહીંયા મેં ગેસ બંધ કરી દઈશ, કારણ કે હવે કઢાઈ બહુ જ હીટઅપ છે, એટલે ગુંદ આમાં જ ફ્રાય થઈ જશે. અને જુઓ ફ્રેન્ડ, કેવું સરસ ગુંદ ફ્રાય થઈ ગયું છે અને ગુંદને એકલું ઘીમાં ફ્રાય કરવાની જરૂરત નથી. અને હવે એમાં હું નાખીશ સૂંઠ પાવડર. 3થી 4 ચમચી જેટલો મેં આમાં સૂંઠ પાવડર નાખ્યો છે, કારણ કે બીજા કોઈ વસાણા હું આમાં નથી નાખવાની. તમે આમાં અડદિયા સ્પેશિયલ બત્રીસું કાટલું મળે છે તો તે પણ નાખી શકો છો. તો અહીંયા મેં 3 ચમચી જેટલો સૂંઠ પાવડર નાખ્યો છે. જુઓ ફ્રેન્ડ, કેટલો મોટો બોલ બની ગયો છે ગુંદનો.
લોટ શેકાઈ જાય પછી તેમાં ગુંદ ઉમેરવાનું છે, ગેસ બંધ કરી દેવાનો છે, સૂંઠ પાવડર નાખવાનો છે અને 2થી 3 મિનિટ પછી એમાં ખાંડ એડ કરવાની છે. તો અગર તમારો લોટ 500 ગ્રામ હોય તો 350થી 400 ગ્રામ જેટલી એમાં ખાંડ નાખવાની છે. પછી તમારા ટેસ્ટ ઉપર આધાર છે, તમને વધારે મીઠું ભાવતું હોય તો તમે વધારે બી નાખી શકો છો. અને ફ્રેન્ડ, અહીંયા મેં ડ્રાયફ્રૂટ્સ નાખ્યા છે. ડ્રાયફ્રૂટ્સ તમને જે બી પસંદ હોય તે તેમાં તમે નાખી શકો છો અને પછી ખાંડ નાખવાની છે. ખાંડ પણ હું અહીંયા અંદાજે જ નાખું છું અને પછી જો એવું લાગશે તો ઉપરથી વધારે નાખી દઈશ, પણ જેટલો અહીંયા લોટ છે તેના 60થી 70% પાર્ટ જેટલી મેં એમાં ખાંડ નાખી છે, એ મારો અંદાજ છે. બસ હવે બધું મિક્સ કરી દઈશ અને થોડી વાર પછી હું એના અડદિયા વાળી દઈશ. તમે થાળીમાં એને પાથરી અને બરફી પણ બનાવી શકો છો. તો ફ્રેન્ડ, જો અહીંયા ખાંડ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે હું પહેલાં ચાનો મસાલો દળીશ અને ચાનો મસાલો હું અડદિયા પાકમાં નાખીશ, કારણ કે એમાં બધા વસાણા નાખેલા છે જે અડદિયા પાકમાં નાખવાના હોય છે. અને મારે લોટ બાંધવાનો બાકી હતો તો તે પણ મેં બાંધી લીધો છે. અને હવે ચાનો મસાલો પીસીશ, કારણ કે એ બી ઠંડો થઈ ગયો છે. પણ એની પહેલાં મારે ઇલાયચી પાવડર બનાવવાનો છે તો એ પીસી લઈશ. તો ફ્રેન્ડ, અહીંયા મેં 2 પેકેટ ઇલાયચી લીધી છે અને થોડાક ઇલાયચીના દાણા લઈશ. ઇલાયચીને એકલી પીસવામાં થોડી પ્રોબ્લેમ થાય છે, કારણ કે એક તો એની ક્વોન્ટિટી ઓછી હોય છે, પ્લસ આપણે એને ફોલીને નથી પીસતા એટલે એનું સ્મૂથ ટેક્સચર નથી બનતું. એટલે એનું સ્મૂથ ટેક્સચર બને અને સરખી રીતે પીસાઈ જાય એટલે એમાં આપણે નાખવાની છે સાથે ખાંડ, કારણ કે ઇલાયચીનો ટેસ્ટ મીઠો હોય છે અને ઓલમોસ્ટ આપણે સ્વીટ બનાવવામાં જ યુઝ કરતા હોય છે, એટલે ખાંડ નાખવાથી કોઈ પ્રોબ્લેમ નહીં આવે. તો ફ્રેન્ડ, યાદ રાખજો, ઇલાયચીને ફાઇન પીસવા માટે એમાં સાથે ખાંડ નાખીને એને પીસવાની છે, એને ફોલીને નથી પીસવાની. અને ફ્રેન્ડ, પીસવાથી જે ઇલાયચી પાવડર છે એ થોડો ગરમ થઈ જતો હોય છે, તો ગરમ ગરમ એને પેક નથી કરવાનો. પણ મારે અહીંયા મિક્સીના ખાનામાં ચાનો મસાલો પીસવાનો છે એટલે મેં એને બોટલમાં ભરી દીધી છે, પણ આ બોટલને હું થોડી વાર ખુલ્લી રાખીશ. ઇલાયચી પાવડર ઠંડો થઈ જાય પછી તેને હું ફ્રીઝમાં મૂકી દઈશ. અને ફ્રેન્ડ, હવે ચાનો મસાલો પીસવાનો છે તો જાયફળ છે તેને થોડું ખાંડીને નાખવાનું છે, આખું નથી નાખવાનું. તો મસાલો મેં અહીંયા મિક્સીના જારમાં નાખી દીધો છે અને સાથે હવે જાયફળ પણ થોડું ખાંડીને નાખી દઈશ ને હવે એને પીસી લેવાનો છે. તો ઘરે બનાવેલો ચાનો મસાલો વધારે સુગંધીદાર અને વધારે તેજ હોય છે અને આ મસાલાને તમે ચાના સિવાય કોઈ પણ સ્વીટમાં બી નાખી શકો છો. તો ફ્રેન્ડ, જો મસાલો તૈયાર છે અને હવે આ મસાલાને હું અડદિયા પાકમાં નાખીશ, કારણ કે મસાલામાં બધા વસાણા છે. તો અહીંયા મેં એક નાની અડધી ચમચી જેટલો અહીંયા મસાલો અડદિયા પાકમાં નાખી દીધો છે. હવે બધાને મિક્સ કરીશ. અગર અડદિયા પાક ઠંડો થઈ ગયો હોય તો તમે એને થોડો ગરમ કરી શકો છો, પણ અહીંયા અડદિયા પાક છે મેં એને ઢાંકી દીધો હતો એટલે બહુ ઠંડો નથી થયો. તો હવે ફટાફટથી તેના અડદિયા બનાવી લઈશ. અડદિયા પાક બનાવવાની આ એક ટ્રેડિશનલ પ્રોસેસ છે. આવી રીતે બહુ ઇઝીલી અડદિયા બની જાય છે. આમાં શેપ અને એનું જે ટેક્સચર છે તે જોવાની જરૂર નથી, બસ હાથેથી આવી રીતે બનાવીને મૂકવાના જ છે.
તો ફ્રેન્ડ, શિયાળા સ્પેશિયલ adadiyapak બની ગયા છે. જરૂરથી ટ્રાય કરજો, બનાવવા બહુ જ ઇઝી છે. આમાં તમને એકલા અડદની દાળના અડદિયા ન ભાવતા હોય તો તમે સાથે ઘઉંનો અને ચણાનો જાડો લોટ પણ મિક્સ કરી શકો છો. અને ફ્રેન્ડ, આમ તો આ વર્ષમાં એક જ વખત બનાવવાના હોય છે, પણ આ બહુ જ ઇઝી રેસીપી છે. જો આવી રીતે ટ્રાય કરશો તો તમારા અડદિયા જરૂરથી બની જશે. અને હવે રોટલી બની ગઈ છે તો પછી મેં જમી લીધું છે અને અહીંયા અડદિયા બી ઠંડા થઈ ગયા છે, તો તેને હવે ભરી લઈશ. મારે 2-3 જગ્યાએ અડદિયા મોકલાવાના છે, પ્લસ પ્રેસિતા માટે અલગ રાખવાના છે અને ઘરના, તો એવી રીતે 4 અલગ અલગ પાર્ટમાં મેં અડદિયા ભરી લીધા છે. અને ફ્રેન્ડ, જો અડદિયાનો કલર આવો ડાર્ક બ્રાઉન જ હોવો જોઈએ, એટલા માટે લોટને પ્રોપર શેકવો જરૂરી છે. અને ચાનો મસાલો પણ હજી અધૂરો છે, એમાં એક ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ કરવાનું બાકી છે, તો સૌથી પહેલાં એને ચાળી લઈશ. આમાં તમે સુખા પુદીનાના પાન અને સૂકી ગુલાબની પાંખડીઓ પણ નાખી શકો છો, પણ પુદીનાવાળી ચા મારા હસબન્ડને ઓછી ભાવે છે અને ગુલાબની પાંદડીઓવાળી ચા મને નથી ભાવતી, એટલે તમને જે અનુકૂળ હોય તે મસાલા આમાં નાખી શકો છો અને સ્કીપ બી કરી શકો છો. તો ફ્રેન્ડ, અહીંયા બધો મસાલો મેં ચાળી લીધો છે અને જે આ ચાળ્યા પછી મસાલો વધ્યો છે તેને ફેંકવાનો નથી, તેને ચામાં પહેલાં યુઝ કરી લેવાનો છે. અને હવે આમાં આપણે નાખશું સૂંઠ પાવડર. તો સૂંઠ પાવડરની ક્વોન્ટિટી જેટલો ચાનો મસાલો હોય તેની અડધી લેવાની છે અને બરાબર બધું મિક્સ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ, મસાલો તૈયાર છે.
તો ફ્રેન્ડ, ફાઇનલી ચાના મસાલાને પણ ભરી દીધો છે. તમે આને ચાની અલાવા સ્વીટમાં પણ યુઝ કરી શકો છો. તો ચલો ફ્રેન્ડ્સ, હવે કરીશ કિચનને ક્લીન. તો આજનો વિડીયો અહીં પૂરો કરું છું. ફરી પાછા મળીશું નવા બ્લોગમાં નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી bye, take care, thank you.